હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવી છે મીઠી સેવ કે પછી એમ કહો કે સેવૈયા. આ તો લગભગ બધાના ઘરમાં બની જ હશે. જ્યારે કાંઈક મીઠી વસ્તુ ખાવાનું મન થાય અને ફટાફટ બની જાય એવું કંઈક બનાવવું હોય તો આ એક ખૂબ જ સારો ઓપ્શન છે. આ સેવ બનાવતા જરાય વાર નથી લાગતી અને આ બનાવવામાં પણ ખૂબ જ સહેલી છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં એક કડાઈ લઈ લીધી છે અને તેમાં આપણે થોડું ઘી એડ કરી દઈશું. સેવને સૌથી પહેલાં આપણે થોડી ઘીમાં શેકવાની છે. તો ઘી ગરમ થાય એટલે સેવને આપણે તેમાં એડ કરી દઈશું અને હવે સેવને સારી રીતે શેકી લેશું. આ સેવ બનાવવી ખૂબ જ સહેલી છે. એકદમ ઘીમાં શેકાઈ જાય ત્યાં સુધી આપણે સેવને શેકી લેશું. આ સેવ માર્કેટમાં ખૂબ જ ઇઝીલી અવેલેબલ હોય છે. કોઈ પણ કરિયાણાની દુકાનેથી તમને આ સહેલાઈથી મળી જશે. આપણે તેને ઘીમાં સરખી રીતે શેકી લેશું. નીચે દાઝે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું અને સતત હલાવતા રહેવું. આ સેવ બે પ્રકારથી બને છે, એક દૂધવાળી બને છે અને એક દૂધ વગરની પણ બને છે. તો આજે આપણે જે બનાવી છે એ દૂધ વગરની છે. હવે આપણે તેમાં થોડું ગરમ પાણી એડ કરી દઈશું અને પછી તેને થોડીવાર માટે પાકવા દેશું. જો તમારે દૂધમાં બનાવવી હોય તો આ જગ્યાએ તમારે દૂધ એડ કરવાનું છે. દૂધમાં પણ ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે, પણ આજે એમને એમ જે કોરી સેવ હોય તે રીતે બનાવી છે. હવે આપણી સેવ એકદમ પાકી ગઈ છે, તો હવે આપણે તેમાં ખાંડ એડ કરી દઈશું. ખાંડ ઓગળશે એટલે તેના પાણીમાં પણ સેવ થોડી પાકી જશે. આવા બીજા ગુજરાતી વાનગીઓના વીડિયો જોવા માટે અમારી ચેનલની એકવાર અવશ્ય મુલાકાત લેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. વીડિયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. ક્યારેક ફટાફટ કંઈક મીઠી વસ્તુ બનાવવાની થાય તો આ જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સહેલી છે, ઝડપથી બની જાય છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે.
હવે આપણી સેવ બનીને એકદમ તૈયાર થઈ ગઈ છે, તો આપણે તેને બાઉલમાં લઈ લઈએ. આમાં ઉપરથી તમે તમને ભાવતા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો, પણ મેં આમાં એડ નથી કર્યા. તમે તમને ભાવતા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ આમાં એડ કરી શકો છો. તો તૈયાર છે આપણી મીઠી સેવ. આને ગરમા ગરમ ખાવાની પણ ખૂબ જ મજા આવે છે અને ફ્રીજમાં રાખીને પછી ઠંડી ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને રેસીપી કેવી લાગી.